કેશોદ તાલુકામાં પસંદ થયેલ એકમાત્ર પીએમ શ્રી શાળા કરેણી પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાન મેળો યોજાયો હતો. ધોરણ ત્રણથી આઠના બાળકોએ સ્વનિર્મિત ગણિત, વિજ્ઞાન, પર્યાવરણની કૃતિ બનાવી પ્રદર્શનમાં ભાગ લીધો હતો, જેમાં બસો નેવું વિદ્યાર્થીઓએ સો ઉપરાંત વાલીગણ હાજર રહ્યા હતા. સાથે જ અધિકારી, પદાધિકારીઓ વગેરે હાજર રહ્યા હતા. શાળાના તમામ શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ અંગે શાળાના આચાર્ય રવિકુમાર સોલંકીના જણાવ્યા મુજબ, કાર્યક્રમમાં લોક વિજ્ઞાન કેન્દ્ર જૂનાગઢ દ્વારા અંધશ્રદ્ધા નિવારણના પ્રોગ્રામો બતાવવામાં આવ્યા હતા.
તું કે કેશોદ તાલુકાની પીએમ શ્રી કરેણી પ્રાથમિક શાળામાં આજરોજ પીએમસી યોજના હેઠળ ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કરેણી પ્રાથમિક શાળાના બસો ને નેવું એમાંથી મહત્તમ વિદ્યાર્થીઓએ આ વિજ્ઞાન મેળાની અંદર ભાગ લઈ અને કાર્યક્રમને સફળ બનાવ્યો. આ ઉપરાંત આજરોજ જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્રમાંથી ગોવિંદભાઈ એ પણ પધાર્યા. એણે પણ બાળકોને ચમત્કારોથી ચેતો અને અંધશ્રદ્ધા નિવારણ માટેના પ્રયોગો બતાવ્યા. આજરોજ આ કાર્યક્રમમાં કેશોદના બીઆરસી, પે સેન્ટરના આચાર્યશ્રી, અન્ય તમામ શાળાઓના આચાર્ય અને શિક્ષકો, અહીંની હાઈસ્કૂલ અને તમામ લોકોએ ભેગા થઈ અને આ કાર્યક્રમને પીએમ શ્રી યોજના હેઠળના વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ પ્રદર્શનને સંપૂર્ણપણે સફળ બનાવી અને બાળકોની અંદર એક અલગ જ ઉત્સાહ અને ઉમંગ જગાવ્યો છે. અસ્તુ.
રિપોર્ટર અનિરુદ્ધસિંહ બાબરિયા, કેશોદ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.